ક્ષેત્રના અતિથિઓ આપણા કાર્યક્રમને આગળ ધપાવવા માટે આપણી વચ્ચે પહોંચી ગયા છે. પાંચ જ મિનિટમાં આપણે શિસ્તબદ્ધતા સાથે રોડની એક સાઈડ ખુલ્લી રાખીને આપણે ગોઠવાઈ જઈશું. ડીજેવાળા ભાઈને વિનંતી કે દસ ફૂટ ગાડી પાછળ લઈ લો. રોડ આપણી સાઈડનો રોડ ટ્રાફિક ટ્રાફિક સંભાળનારા આપણા બજરંગી ભાઈઓને વિનંતી કે બે વ્યક્તિ જઈ અને આગળથી આ આ સાઈડનો રોડ બ્લોક કરી દો અને ડીજેવાળા ભાઈને વિનંતી કે બે વ્યક્તિ ગાડીમાં આવીને ગોઠવી દો. આપણે કાર્યક્રમ શરૂ કરવા જઈ રહ્યા છીએ ત્યારે દરેક બજરંગી પરિષદના કાર્યકર્તાઓને વિનંતી કરું છું, આપણા તમામ અતિથિશ્રીઓ આપણી વચ્ચે પધારી ગયા હોય ત્યારે આપણે સ્ટેજની સામે ગોઠવાઈ જઈશું. મહેરબાની કરીને પાંચ જ મિનિટમાં આપણે કાર્યક્રમ શરૂ કરવા આગળ ધપી રહ્યા છીએ ત્યારે એકબીજાને સહકાર આપીશું. સ્ટેજની બાજુમાં જ આપણું ડીજે ગોઠવાય એવી વ્યવસ્થા કરી આપશો. રોડ આગળથી બે રોડની એક સાઈડ ખુલ્લી રાખીને આપણે ગોઠવાઈ જઈશું. ડીજેવાળા ભાઈને વિનંતી કે દસ ફૂટ ગાડી પાછળ લઈ લો. રોડ આપણી સાઈડનો રોડ ટ્રાફિક ટ્રાફિક સંભાળનારા આપણા બજરંગી ભાઈઓને વિનંતી કે બે વ્યક્તિ જઈ અને આગળથી આ આ સાઈડનો રોડ બ્લોક કરી દો અને ડીજેવાળા ભાઈને વિનંતી કે બે વ્યક્તિ ગાડીમાં આવીને ગોઠવી દો.
જય શ્રી રામ, જય શ્રી રામ. ગુરુજી નમસ્તે, જય શ્રી રામ.
दोस्तों, अब यहाँ के कर्ता धर्ता हम हैं।
જય શ્રી રામ.
हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा।
જય શ્રી રામ.
मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
श्री रामचंद्र जी महाराज के भरे दरबार में विभीषण ने ताना मारा, अरे बजरंगी, क्या तेरे मन में श्री राम है? हनुमान जी ने श्री राम का नाम लिया और सीना फाड़ा।
हम हिंदू हैं बब्बर शेर, बब्बर शेर, बब्बर शेर।
અને ક્ષેત્રના અતિથિઓ આપણા કાર્યક્રમને આગળ ધપાવવા માટે આપણી વચ્ચે પહોંચી ગયા છે. પાંચ જ મિનિટમાં આપણે શિસ્તબદ્ધતા સાથે રોડની એક સાઈડ ખુલ્લી રાખીને આપણે ગોઠવાઈ જઈશું. ડીજેવાળા ભાઈને વિનંતી કે દસ ફૂટ ગાડી પાછળ લઈ લો. રોડ આપણી સાઈડનો રોડ ટ્રાફિક ટ્રાફિક સંભાળનારા આપણા બજરંગી ભાઈઓને વિનંતી કે બે વ્યક્તિ જઈ અને આગળથી આ આ સાઈડનો રોડ બ્લોક કરી દો અને ડીજેવાળા ભાઈને વિનંતી કે સ્ટેજની બાજુમાં આવીને ગોઠવી દો. આપણે કાર્યક્રમ શરૂ કરવા જઈ રહ્યા છીએ ત્યારે દરેક બજરંગી પરિષદના કાર્યકર્તાઓને વિનંતી કરું છું, આપણા તમામ અતિથિશ્રીઓ આપણી વચ્ચે પધારી ગયા હોય ત્યારે આપણે સ્ટેજની સામે ગોઠવાઈ જઈશું. મહેરબાની કરીને પાંચ જ મિનિટમાં આપણે કાર્યક્રમ શરૂ કરવા આગળ ધપી રહ્યા છીએ ત્યારે એકબીજાને સહકાર આપીશું.
સ્ટેજની બાજુમાં જ આપણું ડીજે ગોઠવાય એવી વ્યવસ્થા કરી આપશો. રોડ આગળથી બે બજરંગીઓ જઈને બ્લોક કરી દેજો, જેથી આવનાર આમ જનતાને તકલીફ ન પડે. ટ્રેક્ટર લઈ જાઓ ને અહીંથી. જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ. તમામ કાર્યકર્તાઓ ઝડપથી આવો, આપણા અધિકારીઓ આપણી રાહ જોવે છે. આપણી યાત્રા ખૂબ જ લાંબી છે અને આપણે સમયસર પતાવવી છે. બે જ મિનિટમાં તમામ લોકો પોતપોતાના સ્થાન ગ્રહણ કરો. હનુમાન કેમ્પ વિભાગ અધ્યક્ષ શ્રી બિપિનભાઈ પંચાલને કે મંચસ્થ મહાનુભાવોને મંચ તરફ દોરી લાવવા આપ આગળ ધપો. કાર્યક્રમની શરૂઆત આપણે કરી રહ્યા છીએ. તમામ કાર્યકર્તાઓ, કાર્યક્રમ શરૂ થઈ રહ્યો છે, એક જ મિનિટમાં અહીં આવી જાઓ. સ્ટેજ પાસેથી જગ્યા કરી આપો મહાનુભાવોને આવવા માટે. રાકેશભાઈ, આપણા સંત શ્રી રોકડિયા બાપુ, આપણા ક્ષેત્ર, પ્રાંત, મહાનગર વિભાગ અને બાપુનગર જિલ્લામાંથી આપણા અધિકારીઓને હું સમય વધારે થઈ ગયો હોય ટૂંકમાં મારું એનાઉન્સમેન્ટ કરીશ, જેથી આપણો કાર્યક્રમ ખૂબ જ ઝડપથી ચાલે. મહંત શ્રી રોકડિયા બાપુ, આપણા ક્ષેત્ર મંત્રી અશોક દાદા, સંગઠન મંત્રી શ્રી, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જયકારા વીર બજરંગી. તમામ કાર્યકર્તાઓ
ક્યારે ઘીની નદીઓ વહેતા જોઈ છે ખરા? હા, અમે એ જ ઘીની વાત કરી રહ્યા છીએ કે જે તમે ખાવામાં ઉપયોગ કરો છો. ગુજરાતમાં એક ગામ એવું છે કે જ્યાં ઘીની નદીઓ વહે છે, સાથે સાથે સ્વિમિંગ પુલ પણ ઘીનો બનાવવામાં આવે છે. અહીં કોઈ વાત મજાકની નથી, પરંતુ શ્રદ્ધાની વાત છે. કહેવાય છે કે ગાંધીનગર પાસે રૂપાલ નામનું એક ગામ આવેલું છે. આ ગામમાં વરદાય માતાનું મંદિર છે. પાંડવોના સમયથી જ અહીં એક પલ્લીની રચના કરવામાં આવે છે કે જે પલ્લીની અંદર લોકો ઘી ચડાવીને પોતાની માનતા પૂરી કરતા હોય છે. લોકોની માનતાઓ અને આસ્થા એટલી બધી વધારે હોય છે કે પલ્લીમાં ચડતા ઘીને કારણે આખા ગામમાં ઘીની નદીઓ વહેવા લાગે છે. હવે સવાલ થાય કે એટલું બધું ઘી આવે છે ક્યાંથી? તો જે પણ વ્યક્તિની માનતા હોય એ પાંચ કિલો, દસ કિલો કે પંદર કિલો ઘી માતાજીની પલ્લી પર ચડાવે છે અને પોતાની માનતા પૂરી કરે છે. આ રીતે ગામ આખું ઘીથી તરબોળ થઈ જાય છે. આ તો શ્રદ્ધાની વાત છે, પરંતુ માતાજી આવી રીતે ઘીનો બગાડ કરવાનું ક્યારેય ન કહી શકે. હા, શ્રદ્ધા પૂરી કરવા માટે આપણે પલ્લીમાં ઘી ચડાવવું જ જોઈએ, પરંતુ આવી રીતે ઘીનો બગાડ કરવો એ યોગ્ય નથી. કહેવાય છે કે આ ઘી કે જે રસ્તા પર હેમખેમ પડ્યું હોય છે એને કેટલાક ગરીબ લોકોમાં વિતરણ કરી દેવામાં આવે છે. રસ્તા પર પડેલું આ ઘી ખૂબ જ ગંદા સ્વરૂપમાં હોય છે, જે ખાઈને ઘણાના સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. માતાજીની શ્રદ્ધાનો સવાલ છે તો આપણે જરૂરથી પલ્લીમાં ઘી ચડાવીને આપણી માનતા પૂરી કરવી જોઈએ, પરંતુ આવી રીતે ખરેખર ઘીની નદીઓ વહેડાવી ન જોઈએ અને તેમને બાળકોના પોષણ આપવા માટે ઉપયોગમાં લેવું જોઈએ.
આવી જાઓ. એક જ મિનિટમાં કાર્યક્રમ શરૂ થઈ ચૂક્યો છે. આપણે આપણા અતિથિ, મુખ્ય અતિથિ શ્રી પોપટભાઈ પણ આપણે આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેમને પોપટભાઈ અગરબત્તીવાળા અને આપ આવો. આપણી વચ્ચે વિભાગ અધ્યક્ષ શ્રી બિપિનભાઈ પંચાલ, વિભાગ મંત્રી શ્રી રાજેશભાઈ, હું કાર્યક્રમમાં ઘણું મોડું થઈ ગયું હોય, આપણે કાર્યક્રમની વિધિવત શરૂઆત કરવા માટે હું આમંત્રિત મહેમાનોને નમ્ર વિનંતી કરું છું કે કોઈ પણ કાર્યક્રમની શરૂઆત આપણે આપણા હિન્દુ સંસ્કૃતિ મુજબ દીપ પ્રાગટ્ય, દીપ પ્રજ્વલિત કરીને કરીએ, જેથી આપણા તેત્રીસ કરોડ દેવી દેવતાઓ એનો વાસ થાય અને આપણા કાર્યક્રમને અગાઉથી જ સફળતા મળી જાય. એના માટે હું તમામ મહાનુભાવોને વિનંતી કરું છું કે આપ દીપ પ્રાગટ્ય કરીને આ કાર્યક્રમને ખુલ્લો મૂકશો.
જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય કારા વીર બજરંગી. હું વિનંતી કરું છું હાર્દિકભાઈને, આપ અહીં પધારો. હાર્દિકભાઈ રફાડિયા આ કાર્યક્રમને સૌ પ્રથમ આગળ દોરવા માટે હું આવનાર આમંત્રિત મહેમાનોનું સ્વાગત થાય તે માટે બાપુનગર જિલ્લા ટીમને વિનંતી કરીશ. હું વિનંતી કરું છું જિલ્લા અધ્યક્ષ શ્રી દિનેશભાઈ પ્રજાપતિને કે આપણા મહંત શ્રી રોકડિયા બાપુનું સ્વાગત ખેસ ઓઢાડી અને મોમેન્ટો આપીને કરે. ત્યારબાદ હું વિનંતી કરીશ જિલ્લા મંત્રી ધર્મેશભાઈ ભાવસારને કે અરે ધર્મેશભાઈ ગારેલિયાને કે આપ આપણા ક્ષેત્ર મંત્રી અશોક દાદાનું સ્વાગત કરશો. આપણા નવા અત્યારે આવેલા સંગઠન મંત્રી શ્રી રંગરાજનજીનું સ્વાગત આપણા જિલ્લા ઉપાધ્યક્ષ પ્રકાશભાઈ ગાયકવાડને હું વિનંતી કરીશ કે આપ તેમનું સ્વાગત કરશો. ત્યારબાદ વિનંતી કરીશ નિકોલ પ્રખંડ અધ્યક્ષ અશ્વિનભાઈ રાઠોડને કે તેઓ આપણા ઉત્તર ગુજરાત પ્રાંત ઉપાધ્યક્ષ શ્રી લક્ષ્મણદેવ ચુડાસમાનું સ્વાગત કરશો ખેસ ઓઢાડીને. ત્યારબાદ વિનંતી કરીશ નરેશભાઈ ગાડિયાને કે તેઓ હસમુખભાઈનું સ્વાગત કરશે ખેસ ઓઢાડીને. ત્યારબાદ હું વિનંતી કરીશ આપણા વિભાગ અધ્યક્ષ શ્રી બિપિનભાઈ પંચાલને કે તેઓ શશિકાંતભાઈ પટેલ મહા કર્ણાવતી મહાનગર અધ્યક્ષનું સ્વાગત કરે. ત્યારબાદ વિનંતી કરું છું,
માન્ય ગોરધનભાઈનું સ્વાગત ધીમંતભાઈ કરશે. બાપુનગર સહમંત્રી ધીમંતભાઈ. મિત્રો, આજે સાંજે રામજી મંદિર ખાતે દી આત્મે મહાઆરતી છે. મહાઆરતીમાં આપણા બધા જ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહે અને શ્રી રામની આરતી કરશે. જય શ્રી રામ.
હું વિનંતી કરીશ આપણા જિલ્લા અધ્યક્ષ શ્રી દિનેશભાઈ પ્રજાપતિને ફરીથી કે આપણા આ શોભાયાત્રાના મુખ્ય અતિથિ એવા પોપટભાઈનું સ્વાગત મોમેન્ટો અને ખેસ ઓઢાડીને કરવામાં આવે. જે આપણા લક્ષ્મણદેવ બાપુએ જાહેરાત કરી કે આજે સાંજે મહાઆરતીનું આયોજન આપણા રામજી મંદિરે થયું છે, એ મહાઆરતીનું આયોજન આપણા વડીલ શ્રી ગોરધનભાઈ ઝડફિયા સાહેબે કરેલું છે. આપણા તમામ કાર્યકર્તાઓ આ મહાઆરતીનો લાભ લઈ અને રામચંદ્ર ભગવાનના કાર્યમાં આગળ વધે. ત્યારબાદ હું વિનંતી કરું છું સાગરભાઈ જટિયા સાહેબને, આપણા બજરંગ દળ સંયોજકને, કે આપણા યુવા અને અતિથિ એવા હાર્દિકભાઈનું સ્વાગત તો બજરંગી જ કરે. બોલો બજરંગીઓ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
હવે વધારે સમય ન લેતા અને રેલીને આગળ ધપાવતા આપણે જેનું ખરેખર માર્ગદર્શન લેવું જોઈએ એવા આપણા સંગઠન મંત્રી રંગરાજજીનું આપણે વક્તવ્ય સાંભળીશું અને ત્યારબાદ આપણે આશીર્વચન આપીને રોકડિયા બાપુ આ રેલીનું ભવ્ય સફળતાપૂર્વક શરૂઆત થાય તે માટે આપણે આગળ વધીશું. પ્લીઝ રંગરાજજી.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજ આપણા પૂર્વ વિસ્તારની અંદર વિશ્વ હિન્દુ પરિષદ, રામજી મંદિર સંસ્કાર ધામ સેવક પરિવાર ભવ્ય વિશાળ શોભાયાત્રા મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામની અત્યારે અહીંયા રામજી મંદિરથી નીકળી રહી છે. એ મારા રૂડા આશીર્વાદ સાથે નિર્વિઘ્ને આવું ને આવું દર વર્ષે અહીંયાથી શોભાયાત્રા નીકળે એવા રૂડા આશીર્વાદ સાથે જય શ્રી રામ. અસ્તુ.
તમામ મહાનુભાવો આ પહેલી જીપ અને રથને કેસરીયો ભગવો લહેરાવીને આગળ વધારશે. એક આપણી પાસે ત્રણ જીપ છે, એમાંથી એક જીપ આપણા આવનાર અતિથિઓ અતિથિશ્રીઓ માટે છે, મુખ્ય અતિથિશ્રી અને તેમના પરિવાર માટે એક જીપ છે અને ત્રીજી જીપ આપણા વિભાગ અને જિલ્લાના અધિકારીઓ માટે છે. સહર્ષ જણાવવાનું કે આપણા વિભાગના અધિકારી બજરંગ દળ સહસંયોજક એવા આપણા પોતિકા બાબા ઉર્ફે અજયભાઈ ગોસ્વામીની આવતીકાલે, હા ભાઈ થોડું ત્રણ ફૂટ ચાર ફૂટ આગળ લઈ લો. હા, બાબા ગોસ્વામીના કાલે લગ્નના અવસરે તમામ બજરંગી તથા વિશ્વ હિન્દુ પરિષદના તમામ કાર્યકર્તા અને અધિકારીઓને ભાવભર્યું આમંત્રણ છે. એમના ભોજન સમારંભમાં આપ પધારશો. હેલો.
જય શ્રી રામ. જ્યાં સુધી મારી અવાજ જાય છે બધા કાર્યકર્તાઓ સાંભળી લો. અમુક જણાને રહી ગયું છે અને અમુક જણાને મારા લગ્નની કંકોત્રી મળી ગઈ છે. એમ તો બધા કાર્યકર્તા મને ઓળખે છે, કોઈને મારો પરિચય આપવાની આવશ્યકતા છે તો નથી. અઢાર અને ઓગણીસ સાંજે સાત વાગે ભૂલતા ના બધા કાર્યકર્તાઓ. જય શ્રી રામ.
સદીઓથી આ પ્રથા ચાલી રહી છે, તેની સાથે લોકોની આસ્થા જોડાયેલી છે અને આસ્થા ખરેખર સાચી પણ છે. પણ ભગવાન જ કહીને ગયા છે અને આપણા શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે અન્નનો બગાડ ક્યારેય કરવો ના જોઈએ. એ ખરેખર ભગવાન જ છે. અહીં ઘીનો બગાડ આપણે ચોખ્ખો જોઈ શકીએ છીએ. તો ખરેખર આ બાબતથી આપણે થોડુંક જાગૃત થવું જોઈએ. ગુજરાતમાં આજે પણ દસ ટકાથી પણ વધારે લોકો કુપોષિત છે અને કુપોષિત બાળકોનો જન્મ પણ થયા રાખે છે. માતાને ચડાવવામાં આવતા ઘીથી ઘણા બાળકોને પોષણ મળી શકે એમ છે. તો આવા ઘીનો ઉપયોગ ગુજરાતમાં કુપોષિત બાળકોને પોષણ આપવા માટે કરવો જોઈએ. આ બાબતે તમારું શું માનવું છે? કોમેન્ટમાં જરૂર જણાવજો.